હેલો, અનિલભાઈને ખૂબ ખૂબ અભિનંદન. એમનો આક્રોશ વ્યક્ત કર્યો અને યુવાઓ તથા સર્વને સક્રિય થવા અને પાર્ટીની અંદર જોડાવા માટે આહવાન કર્યું. અત્યારે ખાસ આંબા નીચે હજુ પણ વધારે ભીડ દેખાય છે, તો ખાસ ભાઈઓ બહેનો, વડીલોને ખાસ જણાવવાનું કે સ્ટેજની આગળ આવીને તમારી જગ્યા લઈ લો અને જે કોઈ જમવાના બાકી છે એ પણ જમી લે. સ્વાગત માટે બહેનો તૈયાર છે. ટૂંક સમયની અંદર જ સાહેબ આવી રહેલા છે. તમને હમણાં આગળ જ મેં કીધું તેમ પચીસ ડિગ્રી તાપ તો આપણા માટે કંઈ નથી, આપણે પિસ્તાલીસ પચાસ ડિગ્રી સહન કરવા વાળા છે. સમગ્ર ઝઘડિયા વિધાનસભાના મત વિસ્તારના સમાજ, મુસ્લિમ સમાજ, દરબાર સમાજ, બધા કાંઈ સ્વાગત છે. અને ખાસ આ યુવાન અને અમુક વડીલ ઊભા છે, એ વડીલ માટે તમાર હિની એટલે ટૂંક સમયમાં જ ચૈતર સાહેબ અને આખી બડી ટીમ આવી જ રહી. તુમા હંબલના માટે તુમા કન બી સ્ટેમિના જોવે, તુમા કન બી કેપેસિટી જોવે અને તુમા જી કાંઈ વાત કનાસઈ યા માટે પણ તુમાન સમય આપના આવે. સર્વને અહીંયાથી મોકો મળશે. દરેક તાલુકામાંથી ખાસ આગેવાન ભાઈઓ બહેનો, વડીલો જે કોઈ આવ્યા છે એ સર્વને તમા.